સ્વાગત છે ખેડૂત મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ બે સાત બે હજાર પચીસને વાર બુધવાર, આજના ચાલી રહેલા ગુજરાતમાં બાજરીના પાકના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. કોમેન્ટમાં જય જવાન પર લખવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજના બાજરીના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. ગોંડલમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો એક રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને એકસઠ રૂપિયા. વિસનગરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ એકસો નેવું રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને પંદર રૂપિયા. ખેડૂત મિત્રો, થરાદની અંદર અત્યારે બાજરીનો નીચો ભાવ છે ચારસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને છેતાલીસ રૂપિયા. રાહની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાહમાં અત્યારે નીચો ભાવ છે ચારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને સિત્તેર રૂપિયા. ખંભાતમાં બાજરીનો નીચો ભાવ છે ત્રણસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને એકત્રીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, જ્યારે આગળ પાકના ભાવ વિશે વાત કરીએ તો પીલુડમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ચારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને એંસી રૂપિયા. લાખણીમાં વાત કરીએ તો લાખણીમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ત્રણસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને ચાર રૂપિયા. ભાવનગરમાં બાજરીનો નીચો ભાવ છે ચારસો બાવન રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને બે રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ત્રણસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને ચૌદ રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ત્રણસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને પચાસ રૂપિયા. જામનગરની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને પચીસ રૂપિયા. હારીજમાં અત્યારે ચાલી રહેલા બાજરીનો નીચો ભાવ ખેડૂત મિત્રો ચારસો ને વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ચોપન રૂપિયા. સિદ્ધપુરમાં બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને સુડતાલીસ રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે એકસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને સાસઠ રૂપિયા. ખેડૂત ભાઈઓ, ગોજારિયામાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે બસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને બાસઠ રૂપિયા. વિજાપુરમાં બાજરીનો નીચો ભાવ અત્યારનો છે ચારસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને એકાવન રૂપિયા. પાટણની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને સોળ રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ચારસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સત્તર રૂપિયા. વડગામમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો રૂપિયા. ડીસાની જો વાત કરીએ તો ડીસામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો એકવીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને ચોસઠ રૂપિયા. પાલીતાણામાં જે બાજરીનો ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે ત્રણસો એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને પંચાવન રૂપિયા. તળાજામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને આડત્રીસ રૂપિયા.
હિંમતનગરમાં બાજરીનો નીચો ભાવ એકસો સાસઠ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને એકાણું રૂપિયા. આંબલિયાસણમાં અત્યારે બાજરીનો નીચો ભાવ બસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સાસઠ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં ખેડૂત મિત્રો બાજરીનો નીચો ભાવ છે ત્રણસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને ઇઠ્યોતેર રૂપિયા. મોડાસામાં નીચો ભાવ છે બાજરીનો બસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને એક રૂપિયો. મોરબીમાં અત્યારે બાજરીનો મહત્તમ ભાવ પાંચસો ને તેત્રીસ રૂપિયા છે ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો નેવું રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સાઠ રૂપિયા. સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે નીચો ભાવ છે ચારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને એક રૂપિયો. આગળ વાત કરીએ તો અમરેલીમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને એકતાલીસ રૂપિયા. ધાનેરામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ત્રાણું રૂપિયા. પાથાવાડાની વાત કરીએ તો પાથાવાડામાં બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને દસ રૂપિયા ખેડૂત મિત્રો. દિયોદરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો સિત્તેર રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને દસ રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં અત્યારે નીચો ભાવ છે બાજરીનો ત્રણસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને છ્યાસી રૂપિયા. બોટાદમાં બાજરીનો નીચો ભાવ છે ત્રણસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે પાંચસો ને પાંચ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે ઉપલેટામાં નીચો ભાવ છે બાજરીનો ત્રણસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને એકત્રીસ રૂપિયા. ઈડરમાં બાજરીના ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં નીચો ભાવ છે ત્રણસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલામાં નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પચાસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, ભિલોડામાં અત્યારે બાજરીના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ ત્રણસો ચાલીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને છવ્વીસ રૂપિયા. માણસામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ઇઠ્યોતેર રૂપિયા. જોટાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો સાત રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સત્યાવીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ, જામ જોધપુરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો અગિયાર રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને એક રૂપિયો. કુકરવાડામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો બે રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પંચોતેર રૂપિયા. જ્યારે જેતપુરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને પંદર રૂપિયા.